Welcome to Food Ganesha YouTube Channel. આ સુરતી પાપડી છે. સુરતી પાપડીને આપણે આ રીતે બંને બાજુથી છોલવાની છે અને જો કદાચ તમારા એરિયામાં સુરતી પાપડી ના મળે તો તમે વાલોડ પણ યુઝ કરી શકો છો. આ રીતે બિયા કાઢીશું અને અંદરથી આપણે જોવાની છે. આપણે આ બહારની સ્કીન નથી જોવાની, પણ અંદરની સ્કીન. અંદર જો કૂણી અને સરસ લીલી હશે તો આપણે આ રીતે સમારીને શાકમાં એડ કરીશું. એક વાટકી પાપડી, ત્રણ રીંગણ, બે નાની સાઇઝના બટાકા, થોડું લીલું લસણ. રીંગણના આપણે મોટા મોટા કટકા કરીશું, કારણ કે હું કુકરમાં બનાવું છું એટલે. પણ જો તમે બહાર બનાવવાના હો તો તમે એકદમ ઝીણા ઝીણા કટકા કરજો. બટાકા છોલીને તેના મોટા મોટા ટુકડા કરીશું. આપણે કુકરમાં જ કરવાનું છે એટલે. આ રીતે આપણે લીલું લસણ ઝીણું ઝીણું સમારી દઈશું. એક કુકરમાં આપણે ત્રણ ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ, જીરું, હિંગ એડ કર્યા પછી લીલું લસણ એડ કરીશું. લીલું લસણ તમારે ના એડ કરવું હોય તો તમે આદુ મરચાં લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો, પણ શિયાળામાં લીલું લસણ બહુ જ સારું અને એનો ટેસ્ટ બહુ જ સરસ આવે શાકમાં, એટલે હું લીલું લસણ એડ કરું છું અહીંયા. બે મિનિટ લીલું લસણ સાતળ્યા પછી આપણે પાપડી એડ કરીશું. અહીંયા પાપડી મેં ધોઈને પાણીમાં પલાળેલી, જેથી માટી કે કંઈ પણ હોય તો એ બરાબર નીકળી જાય. બરાબર હલાવી દઈશું. મસાલામાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, પોણા એક ચમચી જેટલું મરચું, અડધી ચમચી મીઠું એડ કરીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. જો તમારે સ્પાઇસી વધારે જોઈતું હોય તો તમે લાલ મરચું વધારે એડ કરી શકો છો, અથવા તો શરૂઆતમાં લીલા લસણ સાથે તમે લીલું મરચું એકદમ ઝીણું સમારેલું એડ કરી શકો છો. હવે આપણે એડ કરીશું રીંગણ અને બટાકા, જે આપણે એક બાઉલમાં સમારેલા પાણીની અંદર રાખેલા. તમે જોઈ શકો છો પાણી એકદમ બ્રાઉન બ્રાઉન થઈ ગયું છે. તો બધા જ રીંગણ આપણે આ રીતે અંદર એડ કરી દઈશું. બધું જ શાક બરાબર મિક્સ કરીશું. પાપડીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ઘણી વખત એવું હોય છે કે સુરતની બહાર જે પાપડી મળતી હોય, સુરતી પાપડી, તે ઘણી જ મોંઘી હોય છે, પણ એક વખત તમે જરૂર ટ્રાય કરજો.
અહીંયા અમદાવાદમાં બધી જગ્યાએ નથી મળતી પાપડી, પણ અમુક અમુક એવા સ્ટોર હોય જે લોકો બધી જ જાતના શાકભાજી રાખતા હોય, ત્યાં તમને આ વસ્તુ ઇઝીલી મળી રહેશે, અથવા તો તમે આ વસ્તુની તપાસ પણ કરી શકો છો, જેને ના ખ્યાલ હોય એના માટે. તો આ રીતે હવે આપણે બરાબર મિક્સ કરી દઈશું. આમાં તમે વધારે ટામેટું પણ નાખી શકો છો, ખટમીઠો ટેસ્ટ માટે તમે ટામેટું પણ આની અંદર એડ કરી શકો છો. હવે આપણે એડ કરીશું અડધી વાટકી જેટલું પાણી. આપણે પાણી વધારે નથી રાખવાનું, કારણ કે આપણે કુકરમાં કરીએ છીએ. જો તમે બહાર કરવાના હો તો તમારે પોણા એક ગ્લાસ જેટલું પાણી નાખવું પડે બધું જ શાક ચઢાવવા માટે. અને તમારે પહેલાં બટાકા અને પાપડી પહેલાં ચઢાવવા પડે, અને પાપડી અને બટાકા કુકર વગર બહાર સાઠ ટકા જેવા ચઢી જાય પછી તમારે ઝીણા સમારેલા રીંગણ નાખવાના, જેથી શાક ફટાફટ ચડી જાય. કુકર બંધ કરીને હવે આપણે બેથી ત્રણ સીટી થવા દેવાની છે. બે સીટી વાગે પછી આપણે ચેક કરીશું, ઠંડુ થાય એટલે. તો સરસ શાક ચડી ગયું છે. બટાકા છે, પછી રીંગણ છે, પાપડી છે. પાપડીના દાણા પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તમે બધું જ ચેક કરી શકો છો. અને તમને જરૂર પડે એવું લાગે કે નથી ચડ્યું તો એક સીટી તમે વધારે થ વધારે કરી શકો છો. તો આને તમે પૂરી સાથે અથવા તો રોટલી સાથે સર્વ કરી શકો છો. કેવું લાગ્યું કૌસ્તુભ?
Yummy, yummy.
ખાઈશ?
હા.
ઓકે.
તમે પર બનાવજો ને. બાય.